હા, એક વખત લઈ ગયો હતો એમને ત્યાં.
એમણે એમણે પોતાને માટે.
હા, એમ એ હતા ટીના માતા ને દીના માતા બંનેમાંથી કોઈ ગમે તે પ્રોબ્લેમ હતો કમરનો, ત્યારે ખાલી સેટ કરાવવા લઈ ગયા હતા.
બરાબર. એટલે સારું થઈ ગયું તો સારું, બીજું શું, શાંતિ.
હા પ્રભુ, પણ આરામ કરવાનો પ્રભુ. આજ આજના દિવસે એમને વધુ દુઃખ છે. કાલે મટી ગયું હતું, તો પછી અંદર જે બધું સેટ કર્યું હોય ને તો એનામાં સોજો આવે, અને જ્યાં સુધી સોજો નહીં ઉતરે ત્યાં સુધી દુખશે એમને.
પણ એ તો ઉતરી જાય ને.
પછી ધીમે ધીમે બે ત્રણ દિવસ તમને કે તકલીફ રહેશે, પછી ધીમે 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 ધીમે.
ઉતરી જશે.
એટલે એ તો સમજાયું ને એને બધું.
હા, બધું પ્રભુ સમજાયું. કે રીતે શેક લેવાનો છે, ગરમ પાણીને ફટકડી અને મીઠાનો કે રીતે શેક લેવાનો છે, એ બધું સમજાયું એમને.
આમ ફેર પડ્યો ને.
હા પ્રભુ, હંડ્રેડ પર્સન્ટ.
અચ્છા, એને કે કીધું ને બુકનો સુશીલ પ્રભુ લઈ જાય એના વિદ્યાર્થીઓને આપવાના ને,
હા, એ વાત કરી એટલે કે હું બધું ટ્રાન્સપોર્ટનું બધું તપાસ કરીને પછી કહું છું.
બરાબર.
હા બરોબર.
હા, એટલે
અમે ત્યાંના પ્રધાનાચાર્ય જે છે ને ડૉક્ટર કુલદીપ પુરોહિત, એમની સાથે ગઈકાલે વાત કરી પરમ દિવસે રાત્રે,
હા હા
અને અમે એમને બધું વર્ણન કર્યું. પરમહંસ સંન્યાસી જય પ્રભુ છે, એમને બધા જય પ્રભુથી ઓળખે. આ પરમાત્મા તત્વ પ્રકાશ અમે ત્યાં પોરબંદરમાં આપ્યું છે ને, જોશી સાહેબ ત્યાં જે આચાર્ય હતા એમને અમે ફોન કરીને પૂછ્યું હતું, તમે અભ્યાસ કર્યો કે વાંચ્યું? તો કે ના, અમે થોડું જોયું, પૂરું નહીં જોયું, પણ તો બહુ સરસ છે. એટલે કીધું આનું સ્વામીજી એનું બીજી ભાષામાં એમ કે નેકેડ ટ્રુથ ઓપન સિક્રેટ, પરમાત્માનું નગ્ન સત્ય ખુલ્લું રહસ્ય, આ બીજું એ નામ છે આ બુકનું કીધું.
હમ
અને કીધું આ આ બીજો અમારો હેતુ પાછો આ આનો હેતુ પરમ સ્વામીજીનો બધામાં ચૈતન્ય જાગૃતિ થાય એક જ હેતુ છે, બીજો કોઈ હેતુ નથી. આ તો કે તમે મોકલજો, અને કીધું પાછા કે તમે મોકલજો કે અમે વિતરણ ના કીધું, અમારા પ્રભુનો વિવેક છે કીધું કે હાજરી હાજર રહેવાનું, વિતરણ થયું, વિતરણ કરવાનું. તો કે કંઈ નહીં, તમે જાતે આવીને વિતરણ કરજો કે.
શંકરાચાર્ય એટલે એ પીઠને, દ્વારકા પીઠને એ એમ.
હા, શારદા પીઠના. હા,
અચ્છા, એ શું નામ છે
મારા મોબાઈલમાં નામ છે લો પ્રભુ.
અને અવસ્થા? અવસ્થા કેટલી છે એની?
યુ યુવાન છે, પચાસ સાઠ વર્ષની વચ્ચે છે પ્રભુ, એટલી ઉંમર.
એમ, એટલે દ્વારકા પીઠના પૂર્વના કહેવાય એ જ ને?
નહીં, પેલા જૈન પેલા એ તો દેવ થઈ ગયા હમણાં હતા ને પેલા વૃદ્ધાવસ્થામાં.
હમ
એટલે એમના પછી જે બે પીઠ હતી ને, એક જ્યોતિર્પીઠ ને એક આ શારદા પીઠ, એ બંને જગ્યાએ બે નિમણૂક કરી બીજા બે મહાત્મા એમના શિષ્યો હતા ને એમની.
એટલે દ્વારકાની મેઇન તો દ્વારકા ગણાય છે.
હા, શારદા પીઠ અને જ્યોતિર્પીઠ એ ત્યાં બદ્રિકા, બદ્રિકા.
હા,
અરે સચ્ચિદાનંદ તીર્થ, અભિનવ સચ્ચિદાનંદ તીર્થ.
બરાબર. અભિનવ.
હા, આ સરનામું છે ત્યાંનું, શારદા પીઠનું. એટલે કે આજ અમે કીધું કે તમે એડ્રેસ મોકલ્યો તો અમે ત્યાં સદગ્રંથો મોકલશું અને સત્તર તારીખે અમે હાજર રહીને વિતરણ કરાવી દઈશું.
પણ આ દ્વારકા પીઠ ના ગણાય ને?
હા, દ્વારકા પીઠના. આ બે આગળ જે હતા મહાત્મા એ બંને પીઠના હતા.
ઉપર જ્યોતિર્મઠ છે.
હા, બંને બંને પીઠે સંભાળતા. પેલા કોર્ટમાં કેસ ચાલતો હતો ને.
બદ્રી બદ્રીનારાયણ જતા આવે છે.
હા
જોશીમઠ.
હા, એ જોશી મઠ. એ દેવ થઈ જાય એટલે પછી બંને શિષ્યોને, શિષ્યો ગમે તે બંને મહાત્માને સોંપ્યું હોય.
બરાબર
અને આ મહાત્મા બહુ સરળ છે, શારદા પીઠવાળા છે ને એ સરળ છે.
બરાબર છે.
હા, જય.
અને કાલ તો પ્રભુ પ્રભુ આખા નીચે નમાઈને ચેક કરાવ્યું હતું એમને.
હે,
પ્રભુ વળી નતા શકતા ને, તો આખા છેક પગ નીચે અડી ગયા હતા એમને.
પગે અડી ગયા.
હા, એ આખા આમ બેન્ડ કરીને એટલે આમ પૂરા અડી ગયા હતા.
પછી દોડવાનું કે દોડ્યા?
પછી દોડાયા હતા.
દોડ્યા
હા
એટલે એમને પોતાને
હા, પોતાનું પ્રભુનું પોતાનું.
પોતે વ્યક્ત કર્યું કે સારું છે એમ.
પ્રભુને કીધું કે હવે કોઈ દુખાવો કંઈ છે એવું? એમને પોતે પૂછે કે હવે તમને એવું લાગે છે કે આવું હતું શરીર પાંચ વર્ષ પહેલાં આવું હતું શરીર, કે ના હવે સારું છે?
પાંચ વર્ષ પહેલાં શું
એટલે જે લલિત પંડ્યા ખરા ખરા ને, એટલે એમને એવું પૂછ્યું હતું પ્રભુને કે તમને પાંચ વર્ષ પહેલાં આવું શરીર હતું એવું લાગ્યું?
પેલા હતું એવું જ
હા
નોર્મલ.
હા, કે એકદમ નોર્મલ લાગ્યું ને કે હવે કે હા કીધું કે હવે કોઈ દુખાવો છે તો હોય તો બોલો કે કે ના હવે નથી.
એટલે એણે કીધું. હા, એટલે શું કીધું?
કોઈ એવો દુખાવો છે કોઈ પણ જગ્યાએ તો કહો, કે નથી હવે કે.
એમ કીધું. શું છે બોલો, ફરમાવો, અમારે લાયક કઈ સેવા. ક્યાં ગયા ગોવા પ્રભુ?
હા, ગો પ્રભુ.
હા, જોવા દો.
તો આ સો લઈ લઈએ ત્યાં.
તમે ચૂઝ કરી એમ? અચ્છા, બરાબર બરાબર બરાબર
અરે પંહિંજે મથે थी ओतिरो
આમ રાખો બેને બધા જલ્દી.
બરાબર
બરાબર.
तव्हां न रखंदव, અહીં રખો, અહીં
બરાબર, જલ્દી છે.
બરાબર
બરાબર.
અહીં રખો.
બરાબર, સરસ.
રાખો રાખો જલ્દી. ઓમ ઓમ ઓમ.
આ વચનામૃત લાવો છો. એની જોડે છ વચનામૃત રાખી છે.
બરાબર. એ તો તમે જોયા હશે ને, ચૂઝ કર્યા?
કપડવંજ.
હમ બરાબર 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 છે. તમને જ્યાં સર્વાંતર પ્રેરણા છે તે લઈ લો, બરાબર. અને અહીંયા બીજી બીજી તો અહીંયા ક્યાં મૂકશે? અહીંયા જ અંદર.
એક આ દિવાલે કે થોડા લગાવીએ પ્રભુ, આ દિવાલે, આ દિવાલ છે ને બહારની,
અહીંયા કોણ વાંચવા જશે? અંદર નહીં,
અંદર લગાવવાના છે, અંદર અંદર લગાવીએ,
અંદર જ લગાવાય. અંદર શું છે, બધા અંદર રહે એટલે અંદર. અહીં તો કોઈ રહેવાનું નહીં રહે છે? અહીંયા કોઈ રહે છે?
અંદર નહીં પ્રભુ, દિવાલ બહાર
બધા અંદર જ રહે છે ને.
અંદર
કદાચ રૂમ ખોલ્યો હોય એટલે ઠંડી હોતી હોય, કોઈ અંદર અહીં એવું નથી.
ના ના, એ તો કોઈ
રૂમની અંદર નહીં પ્રભુ, રૂમ બહારની દિવાલ બહાર એક.
પણ ત્યાંય કોઈ એની કરતા અહીંયા કોઈ સ્પેશિયલી વાંચે, ત્યાં અંદર જ વાંચે, બધી અંદર જ. જો ગોવા પ્રભુ સાંભળો. હા,
તિથિ આવે છે અગિયાર બાર તારીખ, અગિયાર બારમા મહિનાના અગિયાર તારીખ,
બારમા મહિને અગિયાર તારીખ
ધૂનનું આયોજન કર્યું છે.
મુझे વાત હું
બાર કલાકની ધૂનનું આયોજન કર્યું.
એનન કે
પૂર્ણાહુતિમાં આવું તો સારું.
અહીંયા અખંડ છે.
ના, પણ અમારે બાર કલાકની જ છે.
આ કરવાની
સ્વામીજીની હાજરી જોઈએ.
અમે ક્યાં નથી અહીંયા લખ્યું છે, કોઈ પૂછે પ્રભુ ક્યાં છે તો બેધડક કે જો પ્રભુ ક્યાં નથી.
બધું જ બરાબર છે, પણ બધાનો આગ્રહ છે સ્વામીજી આવે તો
આગ્રહ છે કે અડધો
બરાબર છે, પણ હવે અહીંયા અખંડ છે, ક્યાંય જતા નથી, બધાય બોલાવે છે. તો શું થાય, અહીંયા બધા આવે છે, તમે જુઓ છો ને, બધા લાભ લે છે. એટલે અહીંયા અખંડ છે ને બધા, અને પછી અહીંયા પણ બધું.
એક કલાકની ગોઠવણી કરો.
થોડો સમય ફાળવો સ્વામીજી.
એક જ
એક અડધો કલાક તો હતો, અડધો કલાક પૂરતું છે.
બધાને બધા દર્શન થાય સ્વામી.
બધા સ્વામી આવી નહીં
ગામને દર્શન થાય એ અગત્યનું છે.
દરેકને માટે.
બધા અહીંયા આવો. હવે એવું એવું- હવે એવું રાખ્યું છે કે બધા અહીંયા આવે છે, બધા અહીંયા. આ લિસ્ટ આપ્યું બધાને?
હા, લીધું.
ભગવાનના વ્યાપક વાર્ષિક. પહેલા આપણે ત્રણ દિવસ હતા, નૂતન વર્ષાભિનંદન અને સત્તર પાંચ આપણે Paramchidakash પ્રાગટ્ય અને વ્યાસ પૂર્ણિમા, અષાઢ સુદ પૂનમ.
હા. આ- આ તો આખું અઢાર થયા.
અને આ આ અઢાર થયા. હા, એટલે બધા આવે છે. હમણાં નૂતન વર્ષાભિનંદન સાડા છસો જેવા આવ્યા હતા.
હા.
પછી દેવ દિવાળી કરી કાર્તક સુદ પૂનમ, તો એમાંય પાંચસો ત્રીસ જેવા આવ્યા હતા.
પાંચસો ત્રીસ.
આપણે એમ થયું કે આવશે કે નહીં, આ નવા ઉત્સવો કરે તો આવશે કે નહીં, પણ આવે છે.
આવે જ, પણ બધા લાભ ના લે.
અને નવા આ નજીક પડે શિહોરા અને ઝીંડવા અને આ બધા જૂના ભાવિકો, તત્વબોધ થઈ ગયો ખૂબ, એટલે બધા આવે છે.
હા.
અહીંના ગામના આવે છે.
આજુબાજુના ગામના બધા આવે.
પણ આગ્રહ બહુ છે ગામનો એટલે.
બરાબર છે, પણ અહીંયા અખંડ છે, બધાને અહીંયા લાભ લેવાનું કયો એમ બધાને કહેવાનું. હવે ભગવાનના વ્યાપક ઉત્સવો છે ને એ બધાને જણાવવાનું.
હા, એ તો
વાર્ષિક ઉત્સવ.
એમનું અમે માર્ગદર્શન પૂરેપૂરું આપીશું.
હવે આના પછી આવશે માગસર સુદ પૂનમ, દત્તાત્રેય જયંતિ.
એ તો અમે ગ્રુપમાં વોટ્સએપમાં છોડી દઈશું.
આપણે રમધૂન પૂરી થાય ને ત્રણ દાડાની રમધૂન રતીન પૂર્ણાહુતિ થતી ને એ પુણ્યમાં આવે. માગસર આપણે રમધૂન પૂર્ણની પૂર્ણાહુતિ થતી
પૂર્ણાહુતિ.
દત્ત જયંતિ અગિયારસથી શરૂ થાય અને ત્રણ દિવસની પાંચ દિવસની રમધૂન થતી ને પ્રભુ, તો પૂર્ણાહુતિ પૂનમની થતી પાંચ દિવસની.
એટલે તમે બધા લાભ લો અહીંયા આવે. આ અહીંયા પ્રકાશ છે. પેલી રામધૂન થઈ ગઈ એ તો કરોડો રામ નામના જપ થઈ ગયા.
પણ ત્યાં પ્રકાશ
હવે એ એ પ્રકાશ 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 આખો પ્રકાશ અનંત પ્રકાશ, આકાશ જેવો
છે જ.
સર્વવ્યાપક છે, અનંત વ્યાપક છે.
અનંત
પણ અહીંયા એ પ્રકાશ જાહેર છે એમ. બધે બીજું બધું છે પણ એ પ્રકાશ તો છે જ, પણ અહીંયા બીજું કાંઈ નથી ને પ્રકાશ જ.
પ્રકાશ જ.
અમારા આટલો વિવેક સ્વીકારો એવું અમે તો.
એક કલાક લાભ આલો.
એક જ કલાક.
આ તમારો ભાવ પહોંચી ગયો. આ લોકોને હવે ના ચા નાસ્તો કરાવો.
એ કરીએ છીએ.
અમારે ચા અમારે લેવાનું ના, અમારે જો કેટલા છે, નવ બેતાલીસ છે, અમારે લેવાનું બાકી છે.
વાર છે હજુ તમારે.
પણ આટલા
આટલો એક કલાક.
અહીંયા બધાને લાભ લેવાનો છે. હવે
ગોવિંદ પ્રભુ તમે
હવે પ્રકાશ જો પેલા કીધું હતું, જયંતિ પ્રભુનું ચિરંજીવી રિદ્રોડ વાળા કે ત્યાં પધારો.
હા હા
અમે કીધું તમે આ લાભ લેવો. રામધૂન વાળા તત્વબોધમાં નથી આવતા ને તત્વબોધ વાળા રામધૂનમાં નથી આવતા. એટલે હવે રામધૂન વાળા તત્વબોધમાં આવવાનું.
તત્વબોધમાં.
હા, હવે સમજી ગયા.
એ બધા ભક્તો ત્યાં આવશે સ્વામીજી. આપણે
રામધૂન વાળા
એક કલાક
તત્વબોધમાં આવવાનું છે.
ના, પણ વાત તો એક કલાક તો
અમને નારાયણ પ્રભુએ કીધું હતું ફતેપુરા વાળા, જો ફતેપુરા વાળા નારાયણ પ્રભુએ કીધું હતું કે તત્વબોધ અમે રામધૂન અમે કરી છે, તમે નથી કરી, એટલે એનું ફળ એનું ફળ
હા હા અમથા પ્રભુ આવી ગયા ને.
તો ગોવા પ્રભુ ઇન્દ્રપુરા
આવી જાઓ પ્રભુ.
આવો કે તમે.
ના, ના, આ આને આપો આને.
ના ના, મારા વતી ગોવિંદ પ્રભુ તમે જરા સ્વામીજી
हाँ हाँ
પ્રભુને હવે એવું કહીએ, તમારે જ કહેવાનું હોય ને, અમે તો પ્રભુ જોડે
અમે તો લઈ
અમે તો લઈ જઈએ.
લઈ જાઓ.
પડે એટલા.
લઈ જાઓ, લઈ જાઓ.
એક કલાક માટે તો.
आपका हाथ है चौड़ाई में ले लो। फ्लैश होना।
કરજો, જોવા દો.
બે ઉપર
અમે
આવી ગયું ને?
આપણે વાત કહો, આપણે અમે ભૂલ બેસીને તમે લે.
જો બધાને આવી ગયું.
ભૂલ બેસો. નીચે બેસો.
એને આપો. કયું છે ફોકસ?
એ પહેલું પ્રભુ.
એની સામે જોવાનું. અમે કહેતા સાંભળો, નારાયણ પ્રભુ ફતેપુરા છે ને પંચાણું વર્ષ અત્યારના, એમને કે રામધૂન અમે ભાવિકોએ કરી છે, તમે નથી કરી. આ સરસ આવ્યું. એટલે આ ફળ તમને ન મળે, એટલે અમે કીધું અમારે લેવું નથી. આ કરોડો રામ નામના જપ થયા એટલે ફળ તમને ન મળે, અમે અમે કરી છે રામધૂન, અમે બોલ્યા છીએ. એટલે અમારે જોતું નથી રામધૂન. રામ તમારા અને યોગ વાસિષ્ઠના રામ, તત્વબોધના રામ
સ્વામી.
એટલે અમારા રામમાં આવો તમે.
ના પ્રભુ, પણ
ના, હવે અમે રામધૂનના રામ અમારા નથી, એ તમારા. એ નારાયણ પ્રભુએ કીધું તમને એનું ફળ ન મળે, અમે રામધૂન કરી છે. જય છે નારાયણ પ્રભુ. એટલે એમ કીધું અમારે તમા રામધૂનનું ફળ જોતું નથી, રામધૂનના રામ તમારા અને યોગ વાસિષ્ઠના રામ અમારા, તત્વબોધના રામ અમારા.
ચલો બધા ચા પ્રસાદ લઈ લો.
એમાં ખબર પડે છે તમે ગુરુ કર્યા છે એ તો બરાબર છે, તમારા ગુરુ છે બરાબર છે. અને આ પ્રકાશ વશિષ્ઠને પ્રકાશથી સાંભળો છો, ફેર લાગે છે કે કેવો ફેર લાગે? પ્રેક્ટિકલી કેવું હોય તો એ સારું લગાડો નહીં, આપણે સાચું કહેવું હોય તો
પરમ શાંતિ, સહજ.
તો એમાંય બ્રહ્મજ્ઞાન તો હતું, વેદાંત બ્રહ્મજ્ઞાન તો હતું જ. તો પછી શું ફેર?
એ સીડી હતી, એ સીડી હતી આગળ.
શું? તમે શું કહો છો?
સહજ, સહજ.
ના ના, ગુરુમાં પણ વેદાંત બ્રહ્મજ્ઞાન હતું ને, તો પછી એમાં
હા, દ્વૈત, એ અલગ, હું અલગ, પણ અહીંયા બે છે જ નહીં. સહજ.
અહીંયા ભેદ નથી અને અનંત છે, એક જ અનંત જ છે. આખું આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે, સર્વ પરમાત્મા છે. એમ હું ને તું એવું નથી, એમ એવો ખબર પડે. અને કાંઈ લેવા દેવા નથી, સ્વાર્થ પ્રપંચ કશું નહીં, કોઈ ઉપાધિ નહીં, એવી ખબર પડે.
આ જ નથી રહ્યું હવે.
હા,
આ જ નથી રહ્યું.
પણ એ હતું જ નહીં ને ક્યાંથી નથી?
થોડો સમય સ્વામી.
અમારા રામમાં આવો.
ના ના ના,
સારું પ્રભુ, એક બીજો ઓપ્શન ઓનલાઈન ઓનલાઈન થશો.
લાઈવ થશો.
અમે મોટું એલઈડી મૂકી દઈએ ત્યાં.
એ સુશીલ પ્રભુ,
અમે
તમે ઓનલાઈન નું કે છે લોકોને.
બાર માગશર સુદ અગિયારસના અમારે સવારે નવથી સવા નવથી સાંજે સવા નવ સુધી રામધૂનનું આયોજન છે.
અગિયાર તારીખ.
તો સધનું
સાંજે એક અડધો પોણો કલાક સ્વામીજી પૂર્ણાહુતિ સમયે લાઈવ થશે.
તો અમે તો
અહીંથી તમારે ત્યાંથી કરતા હતા એમ.
અમે એલઈડી મૂકી દઈએ.
અહીંયા ઇન્ટરનેટ વીક છે પણ.
એવું છે.
એક વાર ચેક કરવું પડે અહીંથી ત્યાં કરીને.
હા, એ છે.
આજે આપણે એક દિવસ અગાઉ ટ્રાય કરીશું.
એમને કયો.
હા, એમનો નંબર લઈએ અમે.
આપણે એક વાર એક વાર ટ્રાય કરવો પડે આપણે.
એ તો માફે કરું હેડ મોમો.
અહીંનું વીક છે.
ના તો તો બસ જુઓ.
કરું હાલ હે.
ઇન્ટરનેટ આપણે ટ્રાય લેવો પડે, પછી તમારે
તો આપણે કર્યું, મારું કેવું છે, અશોકને કહી દઈએ. અશોક અશોક તો અશોકનો માણસ હોય ને.
ચેક કરાવીએ.
ઇન્ટરનેટ વગર દઈએ શું કરશે?
કે પેલા આપણે નીતિનના ઘેર ચેક કરાવીએ.
ચા પ્રસાદ ઠંડો થઈ ગયો.